Hello guys, welcome to my YouTube channel. So guys, finally આજે હું આવી ગઈ છું કુંજલ દીદીના ઘરે વેકેશન કરવા માટે આવી છું. તમે લોકો જો, કુંજલ દીદીનું ઘર છે. એસી શરૂ છે એટલે બાયણું બંધ છે. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને આવી ગઈ છું હવે નાસ્તો કરવા. તો ગાઈસ, ચલો નાસ્તો કરી લે, ભૂખ બહુ લાગી છે. ગતું તો ગયો ઓફિસે. હું ને કુંજલ દીદી બે વાગ્યા પછી જમી કાઢી, હમણાં નાસ્તો કરી અને પછી જમવાનું બનાવશું. નાસ્તો લઈને બેસી ગઈ છું. થમ્સઅપ તો એ તમારી ફેવરેટ છે, તમને બધાને ખબર જ છે. એક છે, ચલો હું નાસ્તો કરી લઉં. લો, નાસ્તો કરીને પછી રસોઈ કરવાની છે. ભૂખ લાગી બહુ. ચાલો બધા નાસ્તો કરો. હા.
ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો કુમુદની હાલત પગની, એને જે પાણીની એલર્જી છે, તો એને જોવો ચામડી જે આવે ને સ્કીન આપણી, એને નવી આવે છે.
સાબુ કે એલર્જી
તો તમે લોકો જોઈ રહ્યા છો ને જે બાજુમાં પડી છે એ બી એની સ્કીન જ છે.
જો આટલી બધી નીકળી.
તો અત્યારે દવા લગાવે છે, કેમ કે મારા ઘરે વેકેશન કરવા આવેલી છે. તો આજે એણે કપડાં ધોયા થા ધોયા થા
તો
કપડાં ધોયા થા. ડાય છોકરી છે આ ગાઈઝ.
ચાર મહિના તો હાબુ નથી અડી, તાર ઘરે આવીને મારે હાબુ અડવો પડે.
તો તારે તો કામ મોટી બેનના ઘરે તારે નાનીને કામ કરવાનું જ હોય, એમાં કઈ કહેવાનું ન હોય.
તો હું મારા ઘરે અડતી નથી, મારા ઘર કાંઈ કામ ન કરતી.
કોકના ઘરે કરવું પડે.
અહીંયા કરવું પડે.
મહેમાન હોય ને મહેમાનને કામ કરવાનું જ હોય.
રાતે વહી જશે.
કેમ, વેકેશન પૂરું? નાનું એવું વેકેશન કરવા આવી તો તો
વેકેશન પૂરું. એક દી બહુ બહુ થઈ એમાં તાર ઘરે.
તો તને કોણ કામ કરવાનું કે ન કામ કરે એવું કઈ થોડી છે.
પણ પડ્યું હોય નો મજા આવે.
તે હું આપણે કરી નાખો નિરાતે જાગવાનું દસ વાગે. અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો કેટલા વાગ્યા છે?
પોણા બે થવા આવ્યા.
હજુ અમારે જમવાનું બનાવવાનું બી બાકી છે.
બાકી
હજી તો નાસ્તો કર્યો હમણાં અને ફ્રી થયા છીએ, ફ્રેશ થઈને.
ને દવા લગાવી દીધી. હાથ ક્યાં થઈ ગયા? નાના છોકરો બાવ હોય ને બાવ, એવા હાથ લાગે.
તું બાવત લાગે શું નથી લાગતી?
હો બાવ, હો બાવ, હો બાવ, હો બાવ.
બાવત છે.
આ દવા લગાવી દે, આધાર કરી.
ચલો હવે તો પેલા મને માથું ઓળી દેશે કુમુદ.
હાલમાં થોડો ચામડી ક્યાં નાખો?
એ ચામડી ડસ્ટબિનમાં નાખવાની, એને કઈ હું જ મટાવવાનું નથી. ચલો ગાઈસ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ચલો ગાઈસ, કુમુદ મારી હેરસ્ટાઈલ લેશે. તમે લોકો જોઈ રહ્યા છો કુમુદ કેવી હેરસ્ટાઈલ લે, આપણે જોશું.
બે આમ છો ઉપર.
હજુ તો શુભ શરૂઆત જ થઈ છે, તમે જોઈ શકો છો. તો ચલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમને લોકોને બતાવું કે મારી હેરસ્ટાઈલ કેવી કમ્પ્લીટ કરે છે, રેડી કરે છે. ઓકે,
તો ગાઈસ, ફાઇનલી હેરસ્ટાઈલ લઈ લીધી છે. જો તમે
હેરસ્ટાઈલ બગાડી નાખી છે.
આઈ કોણ.
કોઈ દિવસ કોઈ આવું નહીં.
એની હેરસ્ટાઈલ લઈ લીધી છે મેં.
સો ફાઇનલી ક્યુટ.
દાંત કાઢી કાઢીને બેઠા પડી ગયા કે આપને કઈ આવડતું નથી. આ તો એણે કીધું કે લઈ દે, તો ભાઈ આપણે નાનો પડે ને એટલે લઈ દઉં. ગાઈઝ, આગળ જોતા રહેજો હવે હું કરીએ છીએ બે, કારણ કે ઘરે એકલા જ છે, કંઈક ના કંઈક કાંડ કરશું.
ચલો ગાઈસ, કુમુદ હવે બનાવે છે વઘારેલા ભાત. તમે લોકો જોઈ રહ્યા છો, બધો વઘાર કરી નાખ્યો છે ફાઇનલી. કાંદા કાંદા નથી નાખ્યા, આલુ, ટમેટા અને મરચી એનો વઘાર કરી નાખ્યો છે. અને
કાંદા છે સ્વાદ બગાડે.
જય સ્વામિનારાયણ.
કાંદો કાંદા આપણે સ્વામિનારાયણ નથી, પણ કાંદો બગાડે સ્વાદ, નો મજા આવે. સો ગાઈસ, ફાઇનલી જમવાનું બની ગયું છે. કોઈ છાશ નીકાળવા માંડે એના માટે, કારણ કે આપણે તો પીતા નથી, આપણે તો ભાત જ ખાવાના છે મસ્ત મજાના થમ્સઅપ સાથે. અને એક તો દુઃખની વાત એ છે કે લાઇટ વહી ગઈ છે. આને લાઇટમાં એ છે ને પવન આવતો લાગે. તો સારું, ચલો ગાઈસ, જમી લઈએ.
ગાઈસ, બે વાગ્યાની લાઈટ વાગી, અત્યારે છે લાઈટ આવી. આમ જો, ગરમીના કાળા કાળા મસ્ત થઈ ગયા. લાઈટ અત્યારે માર્કેટ જઈને હવે સોડાનો થોડો નાસ્તો કરી લઈએ. ચાલો, પાછું બધું માથે નાખવામાં વાઈફાઈ થયું ને એસી.
વાઈફાઈ ચાલુ થયું.
સારું, ચલો નાસ્તો કરી લઈએ. ગાઈસ, આખા રીંગણાનું શાક કરી નાખ્યું છે, મેં મૂકી દીધું ગેસે. કુંજ દીદી કરે છે રોટલી. ફાઇનલ રોટલી થવા માંડશે, શાક મૂકી દીધું છે ગેસે. આમ જો ને ગરમી થઈ તો જો રસોઈ થાય ત્યાં સુધી ગૌતમ આવી જાય. બહુ ગરમી થઈ આજે, અદ્ભુત ગરમી છે. ગરમી ટુ ગરમી. आ, आ गया है गत्तू और गत्तू खाना खा रहा है, पर इसमें बहुत ही ब्लैक गत्तू दिख रहा है आज।
પૂછજે.
બાય the way
Radha ધોળી અને કાનો કાળો.
તારી કરતા જોડો છું હું.
કાળો.
કાળી તું છો.
ગૌ
કાળો.
ગૌતમને કેવું કે
કાળું.
ગત્તુ તને કાળું કે,
કાલુનો ફોન ચેક કરે.
એ કે કાળું નો ફોન ચેક કરું. ગત્તુ.
એન ફોનમાં સ્ટેટસ જોઉં કોકના.
હે,
એન ફોનમાં સ્ટેટસ જોવાના હોય, ખાલી સ્ટેટસ કોક.
આખા ગામના.
આઈ તમે મારું સ્ટેટસ એમાં જોયું.
તે શું કામ છે મારા ફોનમાં તારા સ્ટેટસ?
એમ ન કરવાનું. એ મને મારો નહીં.
હા, મગજ ગયો. ગાઈસ, ફાઇનલી ખાઈ પીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે. ગેટુ આવી ગયો છે. ગેટુ મોબાઈલ જેવો છે. ગેટુ ઇધર દેખ. ગેટુ, હાય બોલ.
હાય.
હવે બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે વાગી ગયા છે અગિયાર. એટલે guys, bye bye, good night. અને મારા બ્લોગને લાઈક, શેર અને કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને.